બનાસકાંઠા જિલ્લાના ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત મારા સાથી ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર શ્રી અનિકેતભાઈ ઠાકર શ્રી પ્રવીણકુમાર માળી શ્રી કેસાજી ચૌહાણ શ્રી માવજીભાઈ દેસાઈ ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીતાબેન પૂર્વ મંત્રી અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના ઉપાધ્યક્ષ શ્રી રમેશભાઈ નૌકાબેન પ્રજાપતિ કનુભાઈ વ્યાસ ડીડી રાજપૂત આમંત્રિત સર્વ મહાનુભાવો સર્વ અધિકારી શ્રી પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આમ તો આવો પ્રસંગ ઓછો બનતો હોય કે અમારા રાજકીય કોઈની વરસગાંઠ હોય તો એને તો આપણે તાળીઓથી વધારતો હોઈએ પણ આજે કલેક્ટરશ્રીની

અત્યારે કલેક્ટર છે એટલે આગળ વધવાના ચાન્સીસ ઘણા છે અને કામ કરવાનો ઉત્સાહ હોય છે એવું અત્યાર સુધીનો તો અનુભવ છે પછી કારણ કે લાઇન ક્યારે કોની બદલાઈ જાય ખબર નથી પડતી વાત પણ આ આ પાક્કા છે એવું લાગે છે અત્યારે તો અધ્યક્ષ શ્રી જોડેથી અમે થોડું થોડું શીખીએ ને એમ તાલીઓ પાડી અને તાલીઓ અમારે સ્વીકારવી એટલે એ કામ તમારું મજબૂત થઈ જાય પાકું થઈ જાય એવી વાત છે આ કઈ એટલે શીખવા જેવું ઘણું બધું હોય ઘણી વખત આપણને આનંદ થાય કે હો બહુ તાલિયો પડી મજા આવી ગઈ આનંદ આવે પછી ઓફિસમાં જઈએ તાર ખબર પડી કે ધીમે ધીમે ધારાસભ્યો બધા શીખતા જાય ને રોજ જોડે બધા બે એટલે શીખીએ જાય ને સ્વાગત પ્રવચનમાં એમની ડિમાન્ડ તો મૂકી જ દેવાની સ્વાગત ભલે પ્રવચન આ તમે આયા છો તો આટલું કામ તો કરવું જ પડશે પણ આપણા માટે તો આનંદ ની વાત છે કે આપણા પ્રતિનિધિ કોઈ પણ હોય અને એ પ્રજા માટે ગમે તે ક્ષણે પણ એમનામાં મગજમાં હોય કે મારી પ્રજાજનોને ક્યાં મુશ્કેલી છે એ દૂર કરવા માટે એ હંમેશા તૈયાર રહે અને એનો ફાયદો તમારા સુધી અમે જેટલો બને એટલો ઝડપથી પહોંચાડી શકીએ એ અમારા માટે આનંદની વાત છે આજે આદ્યશક્તિ પીઠ અંબાજી માતા અને સરહદના રખોપા કરતી માતા નડેશ્વરીની બનાસકાંઠાની આ પવિત્ર ભૂમિ ઉપર ત્રણસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજનો આ પ્રસંગ અને સાથે સાથે આજે ઇન્કમ ટેક્સ ડે છે એટલે આપણા બધાને તો મગજમાં ના બેસે કે ભાઈ ટેક્સ એટલે આપણે કોઈ એને લેવા દેવા આપણે તો ખેડૂત માણસે એટલે ઇન્કમ ટેક્સ ભરવાનો તો અત્યારે તો લગભગ ઘણા બધા ખેડૂતો ઇન્કમ ટેક્સ ભરતા થઈ ગયા છે કેટલા જણ ઘણા ઘણા છે બધા કહેવાય હું તો એવું કઉ છું કે પહેલા તો ટેક્સ આગા પાછા થતા પણ માન્ય શ્રી અને શ્રી ના વિશ્વાસ કે ભાઈ હવે ખોટું નહીં ચાલે પહેલા શું હતું કે ભાઈ ઉદાહરણ રૂપે જોઈએ ને તો કે ભાઈ હવે બાજુવાળો નથી ભરતો એ મજામાં રહે છે તો આપણે ટેક્સ ભરી ભરીને કરવું છે શું અને એના કારણે ક્યાંક આગા પાછા થઈને ટેક્સ ના ભરે હવે એમ થાય છે કે હવે જો ટેક્સ ના ભર્યો તો એની ઉપર કડક કાર્યવાહી થાય છે એટલે જે ટેક્સની આવક જે છે એ વિશ્વાસથી હવે લોકો ભરે છે કે ના ટેક્સ અને ટેક્સની આવક જે થઈ છે એનો સદુપયોગ પણ થયો છે એટલો ને એટલો છેવાડાના માનવી સુધી જે સરકારી યોજનાઓ બનાવી છે એ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે એનો લાભ મળ્યો છે બધા અને એટલે જ આજે ટેક્સની આવક એટલે આમ આપણા બધા આંકડા ભલે જે બોલીએ તમારા મગજમાં રાખવા ના રાખવા એના કરતા મુદ્દો એટલો છે કે આજે આપણે વેપારી વર્ગ હોઈએ તો વેપારી વર્ગ ટેક્સ ક્યારે ભરે એમને ભરે કોઈ એનો ધંધો રોજગાર હારો ચાલતો હોય એને આવક થતી હોય તો ટેક્સ ભરે ને એટલે જે પ્રમાણે ટેક્સ ની થઈ છે એ લગભગ એક મહિનામાં બે લાખ કરોડ રૂપિયા જેટલી આંબી છે બે લાખ કરોડ જીએસટી ની વાત કરું ઇન્કમ ટેક્સ ની વાત નથી કરતો હવે બે લાખ કરોડ રૂપિયા આવક થઈ એટલે આપણને આનંદ છે એનો વાતનો પણ ટેક્સ ભરે જયારે વેપારી તો ટેક્સ ક્યારે તો મેં કીધું એમ કે ભાઈ એને દરેકે દરેક સરકારની ફેસિલિટી ધંધા રોજગાર માટે એને શું શું જોઈએ તો કે ભાઈ એના માટે અહીંયા ગાડી હમણાં કીધું કે ભાઈ જીઆઈડીસી આપણે અહીંયા ગાડી લઈ આવ્યા છે ત્રણ ચાર જીઆઈડીસી ની વાત થઈ તો જીઆઈડીસી અને ની અંદર તમારે ધંધો કરવો હોય તો ધંધા માટે ત્યાં આગાડી રોડ રસ્તા જોઈશે ત્યાં પાણીની વ્યવસ્થા જોઈશે ત્યાં ઇલેક્ટ્રિકની વ્યવસ્થા જોઈશે આ બધી જ વ્યવસ્થા જો મળી રહે તો ધંધા રોજગાર સારા ત્યાં આગાડી સ્થપાય અને એ ધંધા રોજગાર સારા ચાલે ત્યારે તમે ટેક્સ ભરો આખી ચેન છે એમને એમ થોડું કોઈ ભરે છે બધી જ ફેસિલિટી જયારે મળે ત્યારે એ ટેક્સ ભરાય અને એના કારણે આજે જે માન્ય વડાપ્રધાન સિંહ રોજ ભરોજ નો વિશ્વાસ એમના ઉપર વધતો જ ગયો તમે જુઓ દેશ અને દુનિયામાં આજે જે નાની મોટી જે મુશ્કેલીઓ ઉભી થતી હોય એનું કારણ છે કે આજે દરેક જણ જે પણ આગળ વધેલા દેશો હોય એને એમ કા તો

છેક સુધીન છેવાડા માનવી સુધીન દરેક યોજના સરકારી યોજના ઘણી પહેલા એ બનતી હશે નહીં બનતી હોય એવું થોડું છે પણ અત્યારે છેક સુધીન